ચાલો તો મિત્રો, આપણે નાહીને ફ્રેશ થઈ ગયા, કપડાં બદલી નાખ્યા. જો આપણે ઓળો શેકવાની શરૂઆત કરી દીધી. ગુડ મોર્નિંગ, કેમ છે મારું મોજીલું દાહોદ? મજામાં છે? બાકીના આજના એક નવા બ્લોકમાં આપ સૌનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. મારા વિડીયા તમને સારા લાગતા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયા પૂરા જુઓ મારા સબસ્ક્રાઈબરો. તો આ ઘઉંમાં પાણી વાળવાના છે. કાલે અડધા ઘઉં પી ગયા, આજે અડધું બાકી પાઈ દઈ. તો બન્યા રહો આજના નવા બ્લોકમાં. તો મિત્રો, લાઇટ પણ આવી ગઈ. મોટર ઓટોમાં મૂકીને આવ્યો હતો હું, ત્યાં પાણી આવી ગયું દોરિયામાં. જાય છે ક્યારામ. સવાર સવારમાં ધુવાડો નીકળે. તો ચાલો આપણે હવે આમાં ખાતર ને પાણી નાખી દઈએ, એટલે મોરીશું ખાતર પાવાનું હોય ઘઉંમાં તો ચાલુ થઈ જાય. મિત્રો, આપણે આ મોરીશું ખાતર છે લીધું છે, બાકી ચાલુ થઈ ગયું છે. મોરીશું ખાતર પાટલામાં જવા જાય છે. તો ચાલો, નાકું બી આપણે બદલી નાખ્યું છે. તો ચાલો મિત્રો, આપણે ખાતરનો ડબ્બો ખાલી થઈ ગયો હોય તો ભરી દઈએ. આ ખાતર થોડુંક છે એટલે આખું ડોલ નાખી દઈએ. ચાલો નાખી દઉં, પછી આપણે મળીએ. ચાલો મિત્રો, આપણે જમવાનો ટાઈમ થઈ ગયો એટલે ડબલ નાકામ પાણી મેળી દીધું હોય. હા, ડબલ નાકામ જાય. આપણે જમીન આવું એટલામાં બે ક્યારા પી જાય. ચાલો મળશું. તો મિત્રો, આપણે જમવા માટે વળી આવી ગયા. જમવામાં આપણે આજે કુબીનું શાક છે અને રોટલી છે. બાકી ચાલો જમીને પછી મળો. ચાલો તો મિત્રો, આપણે ખાઈ લીધું હોય. જમીન આપણે પાછા આપણે પાણી વાળવા ચાલી દીધા છે. બાકીના આજે આપણે નાકાવાળી વીડિયામાં નથી નાખતા, કારણ કે દરરોજનું એકનું એક કામ છે એટલે મને એ મજા નથી આવતી એકનો એક બ્લોગ બનાવવાનો. એટલે આપણે આજે નાકાવાળી એની બ્લોકમાં નથી નાખતા. બાકીના બે નાકામ વાળ્યું છે, તો પસાટે વાળી આવી, પછી આપણે નાખું વાળીએ.
તો એક ને બે નાકમ જાય. તો ચાલો, હું પસાટે જોઈ આવું, પછી આપણે મળીએ. ચાલો તો મિત્રો, આપણે ઘઉં પાતાજીને આટલા આવી ગયા. તો હવે લગભગ 6-7 જ ક્યારા છે. તો આપણે કેમેરામેન બનાવ્યા એટલે કેમેરામેનનો ઉપયોગ કરી લઈએ. એક નાકું આ વાળલું, તો તમે જુઓ. તો ચાલો તો મિત્રો, આપણે નાકું વાળી લીધું છે. પેલા નાકામ પાણી જતું હતું, બંધ થઈ ગયું. ચાલો તો મિત્રો, આપણે લાઇટ જતી રહી, પાણી દોરિયામાં ઓછું થઈ ગયું, લાઇટ જતી રહી. હવે આપણે નળ બંધ કરી નાખીએ, ફૂલ કરીને પછી પાછા બંધ કરી દો. દોરિયામાં પાણી ધીમે ધીમે જાય એટલે. બાકી ચાલો, આપણે હવે કાલે મળશું. કાલે સવારે પાણી વાળવાનું ચાલુ કરું છું, એટલે કાલે સવારે પાછું મળશું. આપણે સાંજે શાક બનાવવા હતું, પાપડી વીણી લઈએ. હા, સાંજે શાક બનાવવા હારું આપણે પાપડી વીણી લઈએ. તો ચાલો, લાઇટ જતી રહી. તો ચાલો, લાઇટ જતી રહી, આપણે સાંજે પાપડી વીણી લઈએ. ચાલો મિત્રો, આપણે વાલણ વીણી લે પાપડી. જો આપણી પાપડી ને આપણે એક દિવસે બનાવ્યા હતા ઓળા, તો આપણે રીંગણાનો ઓળો બનાવવાના આજે. પાપડી આપણે કેન્સલ કરીએ, સવારમાં બનાવશું. બાકીના આપણે રીંગણાનો ઓળો બનાવીએ. તો ચાલો ચાલો તો મિત્રો, આપણે શેઠ આવ્યા હે વાડી, કંઈક કરે હે, કુંડી સણે હે. તો આપણે જઈએ એમના પાસે જઈએ, કુંડી સણે હે શેઠ. તો ચાલો તો મિત્રો, આપણે નાહવા માટે તૈયાર થઈ ગયા. પાણી ગરમ થઈ ગયું, આપણે પાણી ગરમ કરવા મૂકી દીધું હતું. તો ચાલો, આપણે નાહી નાખીએ, પછી મળીએ રીંગણાનો ઓળો બનાવતી વખતે. ચાલો તો મિત્રો, આપણે નાહીને ફ્રેશ થઈ ગયા, કપડાં બદલી નાખ્યા. જો આપણે ઓળો શેકવાની શરૂઆત કરી દીધી.
તો આપણે રીંગણા શેકાઈ ગયા. હવે આપણે થાળીમાં આ સાલ છે ને એડી નાખીએ. આપણે સાલ એડી નાખી. ચાલો થાળીમાં કાઢ લઉં. તો ચાલો મિત્રો, આપણે ચૂલામાં રીંગણા કાઢી લીધા છે. બાકીના આપણે રીંગણા વાની થાળીમાં ફૂલી નાખું, તમે જુઓ. ચાલો તો હું ફૂલવાની શરૂઆત કરું. આપણે એક રીંગણું ફૂલી નાખ્યું. ચાલો હું બધા રીંગણા ફૂલ નાખું, પછી મળીએ. તો ચાલો આપણે આ છેલ્લું રીંગણું રહ્યું છે, ફૂલી નાખીએ. ચાલો મિત્રો, આપણે આ છેલ્લું રીંગણું ફૂલી નાખ્યું. હવે આપણે આ ડીઠવા હું પકડી રહી કાપી નાખી. તેલ નીકળ્યું, જુઓ તેલ. તો મિત્રો, આપણે ડખડા કાપી નાખીએ. હવે આપણે આને શીરું કરી નાખીએ. તો ચાલો મિત્રો, મેં રીંગણાના કટકા કરી નાખ્યા. બાકીના આપણે થોડી થુવેર રીંગણાના ઓળા બીજી નાખી. તે થુવેરના નાખીએ આપણે, કારણ કે થુવેરના કાચી થુવેરની દાળ હે તો મજા આવે રીંગણામાં. ચાલો હું થુવેર ફૂલી નાખું. બાકી મિત્રો, આપણે થુવેરના ફળિયા કાઢી નાખ્યા, ફૂલી નાખ્યા. આપણે ભાઈની વાડીએ મકાઈ વાડવા ગયા હતા ને, ભાઈએ ડોડા મોકલાયા, તો આપણે શેકીએ. આવા કંઈક ડોડા હે નાના નાના, આપણે ખાઈ લઈએ. મસ્ત છે. તો ચાલો આપણે ડોડો ખાઈ લઈએ, પછી રીંગણાનો ઓળો બનાવીએ.
રીંગણાનો ઓળો નાખી દીધો. રીંગણાનો ઓળાનું શાક દીધો. કમ્પ્લીટ આપણે રીંગણાનું શાક છે. આપણે નાખી દાણા નાખી દીધા. આપણે ગોવાનું શાક બની ગયું, રીંગણાનું શાક ઉતારી લીધું. બાકી આપણે ટેપ વાગે બાજુની વાડી, એટલે રેકોર્ડિંગ નથી કરતા. જો સંભળાય તો સારું, નકર આપણે મ્યુઝિક નહીં રહી. ચાલો મિત્રો, આપણે રોટલી પણ બનાવી લીધી. હવે જમવા બેસી જઈએ.
આપણે જમી લઈએ, પછી મળીએ.
રીંગણાનો ઓળો ને રોટલી. તો ચાલો આપણે જમી.
ચાલો તો મિત્રો, આપણે સુવા માટે તૈયાર થઈ ગયા. Good night.